નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં રામપુરા પેટ્રોલ પંપ પાસે મેડિકલ સ્ટોર્સમાં દવા લેવા આવેલી મહિલા ફોન પર વાત કરતી હોય એ સમયે પાછળથી મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા શખ્સો મહિલાના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી ભાગી ગયા. લાલગેટ પોલીસે બાતમીના આધારે બંને રીઢાને કોસાડ આવાસ ખાતેથી ઝડપ્યા છે. મેડિકલ સ્ટોર પર દવા લેવા પહોંચેલી એક મહિલાના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવી લેનાર બે આરોપીને પોલીસે ધરપકડ કરી છે અને આ ફરિયાદ લાલગેટ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાઈ હતી. લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ મોહસિન સૈયદ અને સાજિદ રાઠોડને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જેના આધારે તેમણે કોસાડ આવાસ વિસ્તારમાંથી આરોપી અશફાક શાહ અને સાથે જ શોએબ જાવેદ રાજને ઝડપી લીધા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીની મોટરસાયકલ, ચોરીના પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આ કેસ દ્વારા પોલીસે આગળની તપાસ શરૂ કરી દીધી છે.
ગઈકાલ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ ફરિયાદી શેખ શાહીન હુસેન અ, લાયલ રહે રામપુરાવાળાએ એક ફરિયાદ આપેલી, જેમાં તેઓ ગઈ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ અ, રાત્રિના આશરે નવેક વાગે અ, રામપુરા પેટ્રોલ પંપ ઉપર મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા માટે જતા હતા અને તેઓ પોતે મોબાઈલ ફોન પર વાતચીત કરતા હોય એ દરમિયાન પાછળથી ટુ વ્હીલ ઉપર બે ઈસમો આવી અને અ, ફરિયાદીનો મોબાઈલ ઝૂંટવી અને અ, નાસી ગયેલ. આ બાબતે ફરિયાદીએ પોતાનો અ, મોબાઈલ અ, મોટોરોલા કંપનીનો કિંમત રૂપિયા બાવીસ હજાર બાબતે અ, બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ અ, ફરિયાદ આપેલી. જે ફરિયાદની તપાસ દરમિયાન અ, લાલગેટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ અ, આરોપીઓ શોધવા માટે અ, કામે લાગેલી અને એએસઆઈ મોહસિનભાઈ અને સાજિદભાઈને બાતમી મળેલી અને એ બાતમી આધારે કુલ બે આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલો હોય, જેઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી, જેમાં એક આરોપી અ, આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ તેમજ બે શોએબ ઉર્ફે સફુ જાવીદ રાજ રહે બંને કોસાડ આવાસ. બંનેને અ, ગુનામાં વપરાયેલ વાહન તથા કુલ પાંચ મોબાઈલ અ, સાથે આરોપીઓને પકડી પાડેલ હોય, જેમાં ફરિયાદીનો પણ જે મોબાઈલ ગયેલો એ પણ રિકવર કરવામાં આવેલ છે. અ, આરોપીઓ પંદર તારીખના અ, દિલ્હી દરવાજાથી લઈ અને રામપુરા રોડ સુધી અલગ અલગ ત્રણ જગ્યાએથી મોબાઈલ આ રીતના ઝૂંટવેલા હતા. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસ કરતા તેઓ અગાઉ અડાજણ, અમરોલી અને વરાછા પોલીસ સ્ટેશન ખાતે પણ આ રીતના મોબાઈલ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે. આ રીતની અ, લાલગેટ પોલીસને એક અનડિટેક્ટ ગુનો શોધવામાં સફળતા મળેલી છે.